આમાં આખે આખું મારું ગામ માઈ જાય ભાઈ, એવડું છે બિલ્ડિંગ મોટા મોટી. Surat આવે ભાઈ ફોર વ્હીલ લેવા માટે. સનરૂફ વાળી હતો તો પછી બધું વાદરા વાદરા બધું દેખાય. મિત્રો ફોર વ્હીલ લેવા આવ્યા હતા ને અત્યારે થ્રી વ્હીલમાં જાય છે. તો આવું બધું છે. તો હેલો ફેમિલી, કેમ છો બધાનું સ્વાગત છે ભાઈ નવા વિડીયોની અંદર. તો ભાઈ મસ્ત મજાનું બપોર થઈ ગયું છે, એમ કે સવાર નથી. આ રીતનું ભાઈ કાંઈ વાતાવરણ છે, વરસાદ આવવાનું છે કે નહીં કંઈ ખબર નહીં. ને ભાઈ આપણે જવાનું છે અચાનક ભાઈ Surat. શું કામ જવાનું છે તો વિડીયોની અંદર બની રહે તો તમને ખબર પડી જશે. તો મિત્રો હવે આપણે ચાલતા ચાલતા નીકળી ગયા છે ભાઈ દાંડીના પાટીએ જવા માટે, કેમ કે ચાલતું ચાલતું જવું પડે. અત્યારે આપણે પહોંચી ગયા છે ફાઇનલી સિમ્બર. તો ભાઈ આ રીતનું કંઈ આશ્રમ છે ત્યાં છે. તો ચાલતા ચાલતા જાય છે, હજી ચાલતા ચાલતા જ જાય છે. ને અશોકભાઈ લેવા આવવાનું કહેતા પણ લેવા આવ્યા નથી, ઘરે રહીને એનો વારો છે. મિત્રો પીપાવા સાઈડ પહોંચી ગયા છે અને મસ્ત મજાની ભાઈ હોટલ કરી છે, તો ચા પાણી પીવાનું છે. તો ભાઈ પવન પવન છે ફૂલ, અત્યારે વાતાવરણમાં થોડુંક ચેન્જિંગ થઈ ગયું છે. જાય ને ચા પાણી પી લે. અને ભાઈ ચા પી લે, કેમ કે ભાઈ નીંદર આવે છે હવે. પી લે ભાઈ, લાઇટિંગ વાઇટિંગ છે. સંજયભાઈ કેમ છે?
બસ એક નંબર બોલી.
અમારા આમ જ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever
તો મિત્રો આખી રાત ટ્રાવેલિંગ કર્યું છે અને ભાઈ આ રીતનું ભાઈ છે. ક્યાં પૈસા અશોકભાઈ? અશોકભાઈ ભાઈ અશોકભાઈ તો આખી રાત પૂછતા જ હતા.
વડોદરા. ભાઈ તું જા નહીં ભાઈ, હવે
વિડીયો આપણે જોયું એમ. ક્યાં પૈસા છે ક્યાં?
તારો વિડીયો મારા ફોનમાં છે હો.
હા પણ ક્યાં પૈસા એમ પૂછીએ છે.
બસ વડોદરા પહોંચશે.
વડોદરા પહોંચી ગયા છે ભાઈ. આ રીતનું બધું ભાઈ દેખાડીએ તમને બહારનું લોકેશન.
trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways,
આખી ભાઈ ફોર વ્હીલ ખાલી જ છે. ખાલી તો અશોકભાઈ નીંદરમાં સાડી હુઈ જ જશે, કેમેરો બંધ થાય એટલે. ચાલો કન્ટિન્યુ, પછી ફ્રેશ બ્રેશ થાય ને પછી મળીએ. ઓકે
till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો ફાઇનલી આપણે સુરતમાં એન્ટર કરી લીધા છે ભાઈ. નાસ્તો પાણી બધું કરી લીધું. ફોનમાં ચાર્જિંગ નતું તો ફોન ચાર્જિંગમાં હતો. ને આ રીતનું ભાઈ કઈ Surat છે ભાઈ. આપણે તો પહેલી વાર જ આવ્યા છે. આ રીતનું ભાઈ છે કઈ મસ્ત મજાનું ભાઈ. દઉં તમે આખું Surat તમને બતાવવાનું બતાવું કે આખું Surat એટલું બતાવાય ને એટલું બતાવજો.
આખું
ચાલો તો મિત્રો સુરતમાં તો આવી ગયા, પણ ભાઈ અહીંયા બિલ્ડિંગો છે ભાઈ મોટી મોટી ભાઈ, જવું તો ખરી. આમાં મેં ફ્લોર ગણ્યા ને ભાઈ ત્રેવીસ માળની છે હો, ત્રેવીસ ત્રેવીસ માળની છે. આમાં તો આખું મારું ગામ આવી જાય એવી છે મોટી બિલ્ડિંગ. આમાં આખે આખું મારું ગામ આવી જાય ભાઈ, એવડી છે બિલ્ડિંગ મોટા મોટી. આ રીતનું છે ભાઈ. ફોર વ્હીલર ઊભી રાખીને થોડુંક હવે પાણી પાણી પીએ, નાસ્તો પાણી તો બધું કરી લીધું છે. પછી ભાઈ તમને સિટી બતાવું ને મસ્ત મજાનો વ્યૂ આમાં આવે છે. તો વરસાદ આવી ગયો ને એટલે આખું બધું મૂડ ઓફ. તો મિત્રો તમને હશે કે ભાઈ અમે Surat શું કામ આવ્યા એવું હશે ને, તો ભાઈ Surat આવ્યા ભાઈ ફોર વ્હીલ લેવા માટે. તો ભાઈ મસ્ત મજાની ભાઈ ફોર વ્હીલું છે ભાઈ. તો આ રીતની સેકન્ડ લેવાની થાય કે નવી લેવાની થાય કે ખબર નહીં, લઈએ પછી ખબર પડે. તો મિત્રો હવે વાગી જશે બપોરના બે અને ભાઈ ભૂખ બહુ લાગી તો ભાઈ વેફર ખાઈએ હું ને કુનાલ. કુનાલ કેવી મજા આવે છે કુનાલ? તો ભાઈ મિત્રોને કહી દે કે હાલો ખાવા વેફર.
હાલો મિત્રો, ખાવા હાલો.
ઉજ્જલી બિલ્લી મિત્રો વેફર ખાવા હાલો.
ખાઈએ કરો.
હાલે હવે લે થોડા હાથમાં લઈને કે
હાલો મિત્રો, ખાવા હાલો વેફર.
વેફર. તો ભાઈ આ રીતનું ભાઈ છે કંઈક વાતાવરણ જોઉં ને મસ્ત મજાનું વ્યૂ છે. પાછળ ભાઈ ફોર વ્હીલ આવી રહી છે, આને દઈને નવી લેવાની છે. તો ચાલો અડી જોઈએ. એમાં અશોકભાઈ ને બધા પાછળ બેઠા છે ને આપણે બાઇકમાં જઈએ, કેમ કે ભાઈ ફોર વ્હીલનું આપણે ભાઈ ચડે ફેર બૂમ ચડી ગઈ છે, એટલા માટે આપણે બાઇકમાં જઈએ. એ બધા ફોર વ્હીલ લઈને ભાઈ આવી રહ્યા છે.
On we'll go. Finding life along the way, melodies we haven't played.
તો ભાઈ વરનામાં બેઠીએ ભાઈ, વરના કે વરના વરનામાં બેઠીએ ભાઈ.
વરના બે કઈ હોય જોઈ લે.
ભાઈ મસ્ત મજાની છે ભાઈ, સનરૂફ વાળી હતો તો પછી બધું વાદરા વાદરા બધું દેખાય.
બહાર કાઢો. આમાં તો ગેરે નહીં કાઢવા તો સામે. હે
અશોકભાઈ લેવાના લાગે. અશોકભાઈ તમારે લેવાના છે કે
પલટી લેસ
એવું છે? અહીં ચેક કરવા આવ્યા છે તો
હમ બા બાટી બોલે છે.
મજા આવે ભાઈ બેઠવાની, લેવાની નથી મજા આવતી, અહીંયા પૈસા વધારે દેવા પડતા છે. મિત્રો ફોર વ્હીલ લેવા આવ્યા હતા ને અત્યારે થ્રી વ્હીલમાં જાય બેસીને. તો આવું બધું છે સુરતમાં આવ્યા તો આવું બધું તો આવતું જ રહેશે. અશોકભાઈ ને ભાઈ નરેશભાઈ ક્યાં લઈ જાવ છો અમને? મારુતિના શોરૂમમાં લઈ જાય હવે. મારુતિ ચોક. હાલો ભાઈ મારુતિના ચોકે લઈ જાય હવે. જોઈએ ઓટો રિક્ષામાં ભાઈ બેસીને જાય. અત્યાર સુધી તો ફોર વ્હીલમાં બેસીને આવ્યા છે હવે. તો મિત્રો અમે Surat આવ્યા હતા ભાઈ ફોર વ્હીલ લેવા માટે. અમારો અશોકભાઈ કાંઈક અલગ જ કરે છે, દેખાડું ચાલો તમને. હવે આ સુંદરીયું લઈને હવે શું કરતા હોય કોને ખબર છે હવે. એટલે તમે આ સુરતમાં આ કરવા આવ્યા? સુરતમાં તમે આ સુંદરીયું લેવા આવ્યા?
વાયુ માટે લેવા આવ્યા.
આ નરેશભાઈ પણ એની બાઈ માટે લેવા આવ્યા છે ને આ પણ ભાઈ છે બે હાડું ભાઈ, બે અહીંયા સુંદરીયું ગોતે છે અત્યારે સુરતમાં આવીને. જો તો મિત્રો વિડીયોનો થઈ ગયો છે ભાઈ બીજો દિવસ ને અત્યારે ભાઈ છે આપણે Surat. તો ભાઈ આપણે ભાઈ અશોકભાઈ અને નરેશભાઈના રૂમે આવ્યા છે ને ભાઈ મસ્ત મજાનો ભાઈ નાસ્તો લાવ્યા છે નરેશભાઈ. લીલી લીલી ચટણી છે, પછી છાશ છે ભાઈ, ગાંઠિયા. આ શું છે ના પાત્રા? પાત્રા. હા તો ભાઈ નવી આઈટમ જોવા મળી ભાઈ. તો પાત્રાને છે તો મસ્ત મજાનો નાસ્તો છે. નાસ્તો કરીને પછી જઈએ પાછા સુરતમાં. હા અશોકભાઈ, તો ચાલો કન્ટિન્યુ રહેજો. ઓકે. તો મિત્રો સુરતમાં ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો ને ભાઈ આ રીતનું ભાઈ જો ગલીયું છે ના સીડીયું જ છે નીકળી ત્રણ ચાર મારે હોય ઉતરવાનું ને ચડવાનું એવું બધું છે. તો થાકી જાય એક એક સીડી ઉતરીએ ને તાર. કન્ટિન્યુ રહેજો, તમને જોવાની ફૂલ જ મજા આવશે. મિત્રો નાસ્તો બાસ્તો કરીને હવે ભાઈ જઈએ છીએ આપણે સીધા ક્યાં જઈએ ખબર છે? પાછા ભાઈ હવે શોરૂમ બાજુ જઈએ છે અને ઓટો રિક્ષા મગાવી લીધી છે, એપમાં મગાવી. રોકીએ બોકીએ ને ભાઈ.
No, I don't want no rest.
સુરતમાં ભાઈ આ રીતના ભાઈ કપડા હોય.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
તો આ રીતનું ભાઈ સુરતમાં ભાઈ કપડાનું જો મસ્ત મજાનું બધી વાર કપડા જ વેચાય.
We'll go through the wastelands, through the highways, till my shadow.
આ છોકરીઓના જ મળે, છોકરાઓના તો આ બાજુ ઓછા મળે. કદાચ એકાદી જોડી તો લઈને જવું પડે કે નહીં? હવે તો ભાઈ ગોતી લીધા કપડા. તો મિત્રો સુરતમાં તો આવ્યા છે ભાઈ અમે છે ને બધી વાર રખડવામાં જ છે. તમને શું બતાવું ને શું નહીં, એ બિલ્ડિંગો જોવા મળે ને એવું બધું છે ભાઈ. તો હવે અમે જાય ભાઈ શરબત પીવા ભાઈ. તો મસ્ત મજાનો ભાઈ શરબત બનાવીને પીએ. અશોકભાઈ છે ને હાવ ફૂલ થાકી ગયા એમ કે ભાઈ ટ્રાવેલ એવું કર્યું છે ને એને. તો મિત્રો આપણી મેંગો સોડા આવી જાય ને અશોકભાઈ ની આવી જશે ભાઈ લીંબુ સોડા પીએ.
છે ઠીક ઠાક પીવા લાયક છે, પીએ પીને પછી ભાગવાન છે ભાઈ વેલેંજા જવાનું છે, વેલેંજા. તો મિત્રો હવે છે ને પડી ગઈ છે ભાઈ રાત, જમી લીધા મસ્ત મજાના ને અત્યારે કંઈક છે ઇલાકામાં, ગામડામાં જ છે, સુરતમાં પણ ગામડામાં છે. તો અત્યારે છે ને જમી બમીને મસ્ત મજાના થઈ ગયા છે ને હવે જવાનું છે સુવા. ને ભાઈ આખો તો હમણાં જ તો આવ્યા ફોર વ્હીલમાં રખડીએ ને તમને બિલ્ડિંગ જ દેખાડીએ છે ને, પણ કાલથી બધું શોપિંગ મોલમાં જશું, બધી વાર જાશું, ફરવા જ જાશું સ્પેશિયલ, તો એ તમને બતાવશું. તો આજનો વિડીયો ભાઈ અત્યારે આપણે અહીંયા પૂરો કરી દઈએ છે અને કાલથી પાછો નવો બ્લોગ આવશે, તો હમણાં સબસ્ક્રાઈબ કરીને લાઈક કરી દેજો. ઓકે.